રામ રામ સીતારામ, કેમ છો બધા મિત્રો? મજામાં હશો મિત્રો? કચ્છી બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો, એક નવા બ્લોગમાં તમારે. તો મિત્રો, આપણે હાલઘડી છીએ હોડકા. તો બસ નાહી ધોઈને તૈયાર થઈને આપણે હવે અહીંયા ઓફિસમાં આવી ગયા હતા ત્યાં હાલઘડી, કારણ કે ઓફિસમાં જે પણ અત્યારે મેળો 17 વર્ષથી થઈ રહ્યો છે, તો એનો થોડોક તમને અહીંયા ફોટોગ્રાફર છે, ફોટોગ્રાફી કરેલી છે, એ તમને દેખાડશું. અને તમે જોઈ શકો છો ત્યાં હાલઘડી મારી પાછળ અત્યારે ઓફિસ છે. નાહી ધોઈને આપણે ઓફિસમાં શૂટ થોડોક લેવો હતો, એટલા માટે અહીંયા જ આપણે બ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો. પછી આપણે બન્ની પશુ મેળા અંદર જાશું, જે બન્ની ભેંસો બતાડવાની બાકી રહી ગઈ છે. આગલા વ્લોગમાં તમને ગાયો દેખાડી હતી. આ વ્લોગમાં તમને જે પણ એક જૂની સંસ્કૃતિની કહેવાય છે, આપણે ભરતવાર પહેરવેશ, એનું જે બન્નીનું પહેરવેશ છે, એ બધી મોયડી તૈયાર કરેલી હશે ભેંસોમાં, એ પણ તમને દેખાડશું. આખો શો એનો અલગ હશે. અને જે આપણે ટોકરીને એવી રીતે અલગ અલગ પ્રકારની વસ્તુઓ છે, એ પણ તમને દેખાડશું. હજી પણ એવી સંસ્કૃતિ જીવિત રાખી રહ્યા છે, એવી કલાકારો એની પોતાની કલાને જીવિત રાખી રહ્યા છે. ચાલો તમને દેખાડી દે બધી ફોટોગ્રાફર, તમે જોઈ શકો છો અહીંયા. હા, જોઈ લ્યો તમે, 2018ના પણ ફોટો તમે જોઈ જો. બન્ની પશુ ઉછેર માલધારી સંગઠન આ ઓફિસ છે. ઓફિસની અંદર આપણે વિડીયો શૂટ કરી રહ્યા છીએ. વાસણભાઈ આહિર પણ તમે એવો ઉદ્ઘાટનમાં આવેલ છે. ઘણા વર્ષોથી આ મેળો થઈ રહ્યો છે મિત્રો. આ બાજુ પણ શૂટ છે બન્નીના. બન્ની ગાયો હોય, ઘાસ હોય કે પછી ભેંસો હોય કે અલગ અલગ રમત પણ અહીંયા થઈ રહી છે. આપણે એની અંદર ઓફિસમાં હાલ ઘડી છીએ, તમે જોઈ શકો છો ચારે બાજુ ઓફિસ હમણાં ઘણા ટાઈમથી બંધ હતી ને હવે ખુલી છે. અહીંયા રહેવાની બહુ સારી સગવડ મળી અમને. અહીંયાના મિત્ર એવા કે જે બધું સંભાળી રહ્યા છે, ઇકબાલભાઈ. એણે અમને અહીંયા દીધી અને મજા આવી આપણે. તો ચલો તમને બહારથી પણ થોડુંક દેખાડી દઈએ ઓફિસનું લુક કેવું છે એમ. આ છે એની ઓફિસના લોકેશન ને આપણે આ બાજુ રૂમ છે, ત્યાં દેખાય છે, ત્યાં આપણે રોકાણા હતા. તમે જોઈ શકો છો, સરસ મજાની જગ્યા. બસ ચાલો આપણે ચાય નાસ્તો કરવા જઈએ. ચાય તો પી લીધી છે, પણ નાસ્તો કરવા જવાનું બાકી જ છે. તો પછી આગળ તમને દેખાડતા રહેશો. અમારી યુટ્યુબ ચેનલ પર નવા તો જરૂરથી મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો કચ્છી બ્લોગને, ને તમને અવનવી વસ્તુ દેખાડતા રહેશો. ને આપણે જૂનું કલ્ચર છે એ દેખાડતા રહેશો. ને એવું નહીં કે ખાલી બસ દાંડિયા હોય કે બીજું ત્રીજું, એવું બધું આપણે બ્લોગમાં બધું દેખાડતા રહેશો. હવે બન્ની પશુ મેળો છે તો એનું પશુનું તમને દેખાડશું. તો બન્યા રહેજો કચ્છી બ્લોગ પર.
પશુ મેળો 2025, હોડકો બન્ની.
2025.
એક મિનિટ, 3, 2, 1, સ્ટાર્ટ.
પશુ મેળો 2025 હોડકો, પ્રથમ નંબર ગાય 17 લીટર, ડાયા ગાંગા આહિર.
તમારું નામ?
મહાદેવભાઈ આહિર.
ઓકે.
કીધો લોકોને ત્રે વાર ઉઠું ગેંડ કી મારે આગળ હાલ.
ભેંસનું ને પાડીનું છે અહીંયા, પાડીઓ ખડાઈઓ ખડાયેલા બધા એવા છે. હાલો, પબ્લિક પબ્લિક ઓ ભાઈ. પ્યોર બન્ની નસલની ભેંસ ભૂરી. મિત્રો, આ પાડો આવ્યો છે રત્નલથી, એના ઓનર છે સતીશભાઈ આહિર. સતીશભાઈ આહિરનો પાડો છે ભાઈ, આ રત્નલથી આવ્યો છે. ભૂરી ભેંસ પ્યોર બન્ની નસલની, બન્ની બુલ, પછી બન્ની ભેંસ, મસ્ત શણગાર કરેલું છે મિત્રો. અત્યારે તમે જોઈ શકો છો. માલિશું ચાલુ છે રત્નાલની ખડાઈની. રત્નાલની ખડાઈ આવી છે, મામાની જ છે આપણા. મામા, એક જ ખડાઈ લેવ્યા?
મિત્રો, આ પાડો 8.5 લાખનો મંગાઈ ગયો છે, તોય નથી આપ્યો. ભેંસની 2.5 લાખ કિંમત લાગી ગઈ છે, તોય આ વસ્તુ નથી આપતા. વસ્તુ આપવાની છે જ નહીં.
જરા છોડ.
મિત્રો, આ ઓળકી ઢોરીથી આવી છે. આ બધી ગાયો સુમરાસર બાજુની. આ બેઠી એ સુમરાસરની જે ગાય. કાંકરેજ બુલ પણ સુમરાસરથી આવ્યો છે. ભલે બેઠો ભાઈ, બહુ શાંત સ્વભાવનો બુલ છે મિત્રો. આ તમે જોવો અત્યારે, બાજુમાં અત્યારે ઘણા બધા બુલ કે ગાયો નથી આવડે એમ. ઓલી ગાય તો સમૂરી બાજુમાં જ નથી આવડતી.
નામ નહોત લેધી કોઈ.
મિત્રો, આ પણ દોરીથી છે, ગાય અને વાછડી. આ બાજુ હોળી, આ દોરી સુમરાસરથી છે ભાઈ. મિત્રો, તમે આ જોઈ શકો છો, દેશી કલાકારીનો કેવો સારો એવો ઉપયોગ થઈ રહ્યો છે. આ ગાયો ભેંસોના ટોકરા છે. ડિઝાઇન તમે જોઈ શકો છો. આની પણ તમે ડિઝાઇન જુઓ મિત્રો, ઉપરથી ડિઝાઇન અલગ છે આની. સારી એવી ડિઝાઇન છે ને હજી પણ આ મોટી ઉંમરના વડીલો હજી બનાવે છે આ વસ્તુને ભાઈ. અમદાવાદથી આપણા અનિલભાઈના મિત્ર આવ્યા છે, તમે જુઓ બધા રત્નાલના માલધારીના અમદાવાદથી એના મિત્ર આવેલ છે. ગાયોનો વાત ચાલુ છે અત્યારે. મૈલીની માંગી પણ આપણે આપવાની નથી. ડબ્બુને, સોરી, માઇલી નહીં, ડબ્બુને. મિત્રો, આ જો રત્નાલના માલધારી ભેગા ભેગા છે એવા મોટા વડીલ દીપકભાઈ, નામ શું છે આ વેપારીનું? ક્યાંથી છે ઈ? હા, લખપત. વાહ વાહ, કચ્છ કિંગ, કચ્છ કિંગ. હા ભાઈ, જૂના ભાઈબંધ છે રત્નાલ માલધારી સંગઠનના. મિત્રો, હાલ બસ બખ બલાખડો શરૂ થવા જઈ રહ્યો છે. થોડીક વારમાં જ શરૂ થશે. બધા બખ રડ્યાવાળા આવી ગયા છે. ચારે કોર ભીડ લાગી ગઈ છે બખ બલાખડો જોવા માટે. ને આપણા ઇમરાનભાઈની બહુ એવી સારી સેવા હો. ઇમરાનભાઈ, કેમ છો? ભાઈ ભાઈ, મજામાં ને? તો બસ, ઇમરાનભાઈની ફૂલ ફૂલ મહેનત છે આ રેસ પાછળ અને આ મુકાબલા પાછળ. અત્યારે બખ બલાખડો તમે જોઈ રહ્યા છો. ને આ બાજુ એના પંચ છે બધા, જે નિર્ણય દે પંચ, એનું પણ એક અલગ મહત્વ હોય છે ને અલગ પંચ હોય છે આના.
હા, જીતી ગયો. હાલો.